ગણેશ ચતુર્થી. આ છે ઘરમાં ગણપતિ બાપ્પાની સ્થાપના અને પૂજા કરવાની સાચી રીત, આ રીતે મેળવો વિઘ્નહર્તા ગણપતિ બાપ્પાની કૃપા. સૌથી પહેલા કરો આ કામ. ગણેશ ચતુર્થી પૂજા માટે સૌથી પહેલા બજારમાંથી ગણપતિની એક નવી પ્રતિમા લઈ આવો. જો તમે ઘરમાં ગણપતિની સ્થાપના કરવા ન માંગતા હો તો પૂજામાં રહેલી અક્ષત સોપારીને ગણપતિ તરીકે પૂજન કરી શકાય છે. પછી તેને પૂજા સ્થાનમાં સ્થાપિત કરી શકાય છે. મૂર્તિની સ્થાપક સાચી રીત. ગણપતિને ઘરમાં લઈ આવવા પહેલા પૂજા સ્થળ સાફ કરીને શુદ્ધ કરી લો. હવે આ જગ્યાએ લાલ કપડું પાથરી તેના પર ચોખાની ઢગલી કરો અને પછી તેના પર ગણપતિને સ્થાપિત કરો. ત્યારબાદ ગણપતિને દુર્વા અથવા પાન દ્વારા ગંગાજળથી સ્નાન કરાવો. સ્નાન બાદ ગણપતિને પીળા વસ્ત્ર અર્પિત કરો. ત્યારબાદ કંકુનું તિલક કરીને અક્ષત લગાવો, પુષ્પ ચઢાવો પછી ગણપતિના પ્રિય એવો મોદકના તેમને ભોગ લગાવો. તેમજ ઘરમાં દરેક સભ્યને સૌથી સાથે મળીને ગણપતિના ભજન કીર્તનનો ભાગ લો. ગણપતિને દરરોજ પંચમેવાનો ભોગ જરૂર લગાવો. આ રીતે રાખો દરેક વસ્તુ યોગ્ય જગ્યાએ. ગણપતિની સ્થાપનની નજીક તાંબા અથવા ચાંદીના કળશમાં પાણી ભરીને રાખો. આ કળને ગણપતિના જમણી બાજુ રાખો. આ કળશની નીચે ચોખાની ઢગલી કરો અને કળશને નારાછડી જરૂર બાંધો. ગણપતિની જમણી તરફ ઘીનો દીવો પણ સ્થાપિત કરો. દીવાને પણ જમીન પર નહીં પણ ચોખાની ઢગલી કરી તેના ઉપર રાખવો જોઈએ. પૂજાના સમય નિશ્ચિત કરો. જો તમે આ દરમિયાન કોઈ મંત્ર જપનું વ્રત કરો છો તો તેને દરરોજ એક જ સમયે કરવું જોઈએ. સંકલ્પ કરવો ખૂબ જરૂરી. ગણપતિ સ્થાપન પછી જમણા હાથમાં ચોખા અને ગંગાજળ લઈ સંકલ્પ કરો જેમાં બોલો કે અમે ગણપતિ તમારા જેટલા દિવસો માટે અમારા ઘરમાં સ્થાપિત કરી પ્રતિદિન વિધિ-વિધાનથી પૂજા કરીશું. ગણપતિની સ્થાપના ત્રણ, પાંચ, સાત, નવ અથવા અગિયાર દિવસ માટે કરવામાં આવે છે. તમારી શક્તિ અનુસાર તમે જેટલા દિવસ માટે સ્થાપિત કરી શકો છો તેટલા દિવસ ઉલ્લેખ કરવો જોઈએ.
ગણપતિનું આવાહન કરો. ઓમ ગણેશાય નમઃ ના જાપ સાથે સ્થાપિત કરેલી પ્રતિમાનું પ્રણામ કરી ગણપતિને પ્રાર્થના કરો કે પ્રભુ, અમે દિવસો માટે તમને અમારા ઘરમાં સ્થાપિત કરી પૂજા કરવા માંગીએ છીએ. આપ રિદ્ધિ-સિદ્ધિ અને પુત્રો લાભ અને શુભ સાથે અમારા ઘરમાં બિરાજમાન થાઓ. આપની પૂજા દરમિયાન જો અમારાથી કોઈ ભૂલ થઈ જાય તો કૃપા કરીને તમારા બાળક જાણી માફ કરો. અમારા પર સદા આપની કરુણામય દ્રષ્ટિ રાખો. આટલું કરો, દરેક વિઘ્નો દૂર થઈ અપાર સમૃદ્ધિ મળશે. ઘરમાં અને જીવનમાં દરેક વિઘ્નોને દૂર કરવા અને અપાર સમૃદ્ધિ મેળવવા માટે દરરોજ પાંચ દુર્વા ગણપતિને અર્પિત કરો. તેની સાથે પાંચ લીલી એલચી અને પાંચ પબડી અથવા કમળ કાકડીને એક જ વાડકામાં રાખી ભગવાનના ચરણોમાં ધરો. દુર્વાને દરરોજ બદલતા રહો અને એલચી, પબડી અથવા કમળ કાકડીને અંતિમ દિવસ સુધી ત્યાં જ રહેવા દો. અંતિમ દિવસે પૂજા સંપન્ન થયા બાદ કળશ-કાકડીને લાલ કપડામાં બાંધીને ઘરના મંદિરમાં રાખી દો અને એલચીનો પ્રસાદ તરીકે ઘરના તમામ વ્યક્તિઓ ગ્રહણ કરો.